હે મારી ગોધમાં ડુંગર મારી ધરતી માતરાણી કાતરાડ મારી રાસે રમે ગેલી કાતરા.
તો ખરેખર મારા ભાઈઓ, દુનિયાની અંદર તમે ઘણા બધા કલાકારો જોયા હશે, ઘણા બધા બેનના તમે વિડીયો પણ જોયા હશે, પણ ખરેખર મિત્રો આ બેન હેઠા. કેમ કે આ બેનનો સાહેબ તમે એકવાર વિડીયો જુઓ ને તો તમને પોતાને એવું થાય કે ના ખરેખર મિત્રો કે આ વિડીયો પહેલાં તો આપણે સેવ જ કરી નાખ્યો આપણા ગેલેરીની અંદર. અને એટલું જ નહીં પણ એના પછી આપણને એમ જ થાય કે લાવ ભાઈ હજી એકવાર જોઉં, હજી એકવાર જોઉં, એમ જ થાય. કેમ કે મિત્રો રાગ એટલો સરસ મજાનો છે ને ભાઈ કે તમે ન પૂછો વાત. ખરેખર બેનની અંદર એવો ભગવાને રાગ આપ્યો ને ભાઈ કે જેની કોઈ હદ જ ન હોય. ભલે ગમે એટલા મોટા ટોચ ઉપર ગમે એટલા મોટા કલાકાર બેઠા હોય, પણ હું તો આ બેનને જ ટોચ ઉપર માનીશ, કેમ કે એમનો અવાજ પણ અલગ જ અંદાજમાં છે ભાઈ. અને બેન પણ એવું અલગ અંદાજમાં ગીતો ગાવે છે. અત્યારે માતાજીનું ગીત ગાવ્યું છે, પણ ખરેખર મિત્રો તમે એકવાર સાંભળો ગીત, તમને પોતાને એવું થશે કે ના ખરેખર ભાઈ વાત તો તમારી સાચી છે હો ભાઈ. આપણને ગમે ત્યારે કંટાળો આવે, આપણું મૂડ ન હોય, અને એકવાર સાહેબ તમે આ ગીત સાંભળજો, તમારું મૂડ ઓટોમેટિક આવી જશે ભાઈ, કેમ કે બેનનો અવાજ એટલો સરસ મજાનો છે. ચાલો હવે બેનનો તમને આગળ આખો વિડીયો પણ બતાવવાનો છું. ખાસ કરીને મારા ભાઈઓ વિડીયો તમે અંત સુધી જોતા રહેજો. વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક કરી નાખજો. ચેનલ ઉપર પહેલી વાર આવો છો તો ખાસ કરીને મારા ભાઈઓ ચેનલને સબસ્ક્રાઇબ કરજો, જેથી કરીને આવનારા સમયમાં તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. અત્યારે વાત કરવામાં આવે તો સોશિયલ મીડિયાની દુનિયામાં અત્યારે આ બેનના ઘણા બધા વિડીયો વાયરલ થઈ રહ્યા છે, જેમાં હું જે તમને વિડીયો બતાવવાનો છું એ વિડીયો લાખોમાંથી એક વિડીયો હશે ભાઈ, એ તમારે લખી જ લેવું. કેમ કે અલ્કેશભાઈ વિડીયો બનાવે એટલે ભાઈ કાંઈક તો અંદર નવા જૂનું હોય જ ભાઈ, એટલે જ વિડીયો બનાવે. સૌથી પહેલાં બેનનો અવાજ સાંભળો ભાઈ, અવાજ કેવો છે ને બેન જો કદાચ આપણો વિડીયો જોતા હોય તો બેન કોમેન્ટ કરજો તમે ગમે તે આઈડીથી, તો અમને પણ થોડુંક મનોરંજન અને અમને પણ એવું લાગશે કે ના ખરેખર બેન અમારા માટે પણ બે શબ્દો લખજો. બસ આજ માટે આટલું કહીશ ને વિડીયો જોઈ લો.
હે મારી ગોધમાં ડુંગર મારી ધરતી માતરાણી કાતરાડ મારી રાસે રમે ગેલી કાતરા.